હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ બ્લોગમાં. તો ગાઈઝ, જો આપણે આવી ગયા છીએ કેસર કેરી લઈને, કચ્છની કેસર કેરી. ઓ ભાઈ, કંઈક ઘટે નહીં એવી મસ્ત સુગંધ આવે છે. તો જો કાચી જ લઈને આવ્યા છીએ આપણે, કેમ કે પાકી લઈને તો કાર્બેટમાં પકાવેલી આવે, એટલે કાચી લીધી છે. તો હજી આપણે પાકી ખાઈ છીએ ને ત્યાં મેં કાચી લઈ લીધી, એટલે મેં કીધું પાછી પાકી જાય. હવે તો ચાલો, તો જો આપણે આમાં છે ને બોક્સમાં ને બોક્સમાં દાબો નાખી દઈ. તો આમાં મેં આવી રીતે મસ્ત ગોઠવી દીધી છે અને હવે બીજો થર મારી દઈશ. તો અંદર જો આ પેલું ફળ છે ને એ બહુ જ મોટા મોટા છે અને આ થોડુંક નાનું છે, એટલે મિક્સિંગ તો હોય જ, કેમ કે એ લોકોને બિચારાઓને ખેડૂતને વેચવા માટે કંઈક કરવું તો પડે ને. એટલે અમુક થોડાક જ ફળ એવા છે કે જે નાના છે, બાકી તો બસ તો મોટા મોટા છે બધે. તો કેરી સસ્તી થઈ ગઈ કે મને એવું લાગ્યું, ખબર ન પડી. ખાલી 600 રૂપિયાનું જ બોક્સ આવ્યું, 10 કિલો, બોલો.
આ કોને કર્યું? આ બધું
હા, માનું યા કર્યો કચરો. આમ જો માનો, માન્યા સાવાણી લઈને વારી નાખજો.
જોતો ખરી હો.
ઈ બે જો કાચી કેરી સુધારી. तो गाइस, यहाँ पे समय हो चुका है शाम का और हमने जो मैंगो यहाँ पे रखी थी ना, इसके ऊपर हम पेपर रख के कोथड़ा ढक देंगे। कोथड़ा क्या ढकेंगे मीसू?
ખોખા.
कोथड़ा। तो इसका हमने दाबा डाल दिया है,
દબાદાર દબાતા.
दाबा डाल दिया है। કાલે મીસુ, હું છે ને બાલ્કનીમાં ઊભી ઊભી જોતી હતી, છોકરાઓ રમતા હતા ને ઈ જોતી હતી. એક છોકરી ગયા, એ કે કોકનું નામ લીધું, એ કે પ્રિન્સી કે મુજે ના વો હેતાંશ કી સાયકલ ફા ગઈ હે, હેતાંશ કી સાયકલ ફા ગઈ હે. તો છોકરાઓનું હિન્દી છે ને, અમુક નાના નાના છોકરા હોય ને, ઊભી ઊભી સાંભળે કે મુજે ઉસકી સાયકલ ફા ગઈ હે. તો હું હિન્દી એવું જ હમણાં બોલું છું, તો થોડું કોમેડી માટે મિક્સ બાવા હિન્દી બોલું છું, બાકી હિન્દી પ્રોપર મને આવડે છે. બાકી કોઈ કોમેન્ટ કરશે આમ ન હોય હિન્દી. તો અહીંયા મીશુ છે ને, જો અમારે વઘારવી છે ખીચડી, તો એના માટે બધું કટિંગ ચોપિંગ કરે છે. અને મેં અહીંયા બધું શું શું કાઢ્યું છે ખબર? જો અહીંયા ચણા પલાળવા છે, મગ પલાળવા છે અને અહીંયા છે આ સોયાબીન, તો એ પલાળી દઈશું. આમાં બદામ પલાળી દીધી છે. તો આ બધું ધોઈ અને પલાળવા રાખી દઉં, કેમ કે કાલે બનશે ચણાનું શાક અને મગને ફણગાવા છે, એટલે તો 2 દિવસ લાગશે. અને આ એને બાફી નાખી એટલે હાલતા ચાલતા ખાવાનું છે, જે છે પ્રોટીનની દવા. તો આખા દિવસમાં જો આટલા પ્રોટીન ખાઈ લઈને આપણે આટલા જ ખાલી પલાળેલા, તો આખા દિવસનું પ્રોટીન પૂરું પાડી. તમને ખબર છે, આગળના વિડીયોમાં હું કહું જ છું. અહીંયા અત્યાર માટે ખીચડી નીકળી ગઈ છે, એમાં આપણે નાખવા છે માંડવીના દાણા. તો આ બધું છે ને એકારે ધોવા માટે મેં અહીંયા લાઈન કરી દીધી છે. તો ચાલો ધોઈ નાખું. એટલી વારમાં મીશુ મને કરી દેશે કટિંગ ચોપિંગ. અને આજે ખીચડી વઘારવાની છે મીશુ, હે ને? હું ગાઈડ કરતી જઈશ, મીશુબેન બનાવશે, કેમ કે એક ખીચડી વઘારતા મેં કીધું શીખી જા મીશુ, અત્યારે વેકેશન છે. તો
હવે શું કરું બોલ?
કુકર મુકાઈ ગયું, તેલ નાખો.
કેટલા પાવ?
એ બે બે પાવડા તેલ નાખ દે.
પૂરા?
યસ, પૂરા. કેમ કે આપણું પાવડું નાનકડું જ છે એટલે બે પાવડા તેલ નાખી દે. તો મીસુ આજે બનાવે છે વઘારેલી ખીચડી, મારી ગુડિયા રાની, હે ને? ચાલો, હવે મસાલા કાઢ બે, ખડા ગરમ મસાલાનું અને ઓલું બે. ઓહો, ત્યાં શું થયું? યુદ્ધ થયું. ચાલો, શું પડ્યું માનું? ઓ my God, આ કેમ પડ્યું એમને? મારા બાબા પડી ગયા. ચાલો, તેલને આવવા દ્યો, બરાબર? ત્યાં સુધીમાં આમાંથી ને શું લેવાનું હોય બધું લઈ લ્યો. એક આ ફૂલ લઈ લે.
હા, ફૂલ.
હા, પછી એક મરચું લઈ લે, લવિંગ લઈ લે બે ત્રણ, બરાબર? આમાં કોકમ છે એ પણ લઈ લે, એટલે મસ્ત ખટમીઠી થશે. અને આમાંથી એક પત્તું લઈ લે. આમાંથી તજનો આ એક નાનો કટ ટુકડો લેવાનો, બરાબર? આખું નહીં લેવાનું. થઈ ગયું? બે તીખા લઈ લે.
તીખા.
તો અહીંયા ખડા ગરમ મસાલા બધા રેડી છે, નાખ દે આમાં. હવે એને જવા દ્યો. આ બંધ કરી ટાઈટ અને મૂકી દો. તો મસ્ત જો તપાવીને મેં છે ને ખડા ગરમ મસાલા ભરી લીધા બધા. અહીંયા જબલામ ન રાખી તો હાલે, તો જબલામ રાખવું પડતું બધું. તો અહીંયા બધા ખડા ગરમ મસાલા નીકળી ગયા છે. હવે તેલ પણ આપણું આવી ગયું છે મીશુબેન. ચાલો, જલ્દી કરો. રસોઈ કરતા કરતા બધું ન જોતું હોય ને એ મૂકવા માંડાય એટલે નડે નહીં.
હવે હું નાખ બધું એક જ નાખો.
પેલા રાઈ નાખવાની, થોડીક રાઈ નાખ પેલા, સેજ નાખ થોડીક.
આમાં આવ્યું નથી હજુ. આવી ગયા, આવી ગયા. બસ.
ચાલ, ખડા ગરમ મસાલા નાખ દે.
બધે કરે
હા, બધા નાખ દે એક હારે, એક હારે જોઈ.
તો એક એક
બસ, હવે જીરું નાખ.
આખું જીરું?
હા.
એટલું?
વઘાર કરીને ફટાફટ કરવાનો, નકર બળી જાય. હિંગ નાખ, હિંગ, હળદર, બરાબર. હવે આ મરચાં નાખી દે. પેલા ચમચો લઈ લે, ચમચાથી મરચાં નાખી દે. સહેજ હલાવ એને, સહેજ વાર સતડાઈ જાય ને પછી ડુંગળી એડ કરી દો.
ઉતરાઈ ગયા.
હા, ડુંગળી એડ કરી દે.
ઓહો,
ગરમ લાગે છે તો જરાક ધીમો કરી નાખે એટલે ગરમ ન લાગે.
હા.
બસ બસ, એ હાલે એટલી, પછી ઓન ભેગી વહી જાય. હવે એને જરીક વાર સતડી નાખ.
ચાલો, અહીંયા ડુંગળી થોડી વાર સતળાઈ ગઈ છે, હવે ટમેટા એડ કરી દે. અંધારું પડે છે, ટમેટા એડ કરી દો. હવે એમાં ડીશમાં હોય ને એ બધું નાખી દેવાનું, આમ જોઈતું હોય ને એ બધું નાખી દેવાનું. હલાવાઈ ગયું, હવે ખીચડી નાખી દો.
પાણી નાખવાનું હોય ને?
પછી પેલા ખીચડી નાખી દે. જો ખીચડી આપણે છે ને ઢીલી બનાવી છે, બરાબર? ઢીલી ખીચડી બનાવી ને તો એક વાટકો પાણી ખીચડીનો હોય ને, ગમે એ વાટકો, મતલબ કોઈ પણ એ સેમ વાટકો 3 વાટકા પાણી નાખી દેવાનું, એટલે મસ્ત ઢીલી ખીચડી બને. આપણે ઢીલી બનાવી છે ને, તો આપણું આ અડધું લોહીથી થોડુંક ઓછું એટલી ખીચડી હતી, બરાબર? તો આપણે આ એક લોહીયું પાણી એડ કરી દઈશું. એને જરીક વાર હલાવ ત્યાં હું પાણી ભરીને આવું. ચાલ, હવે ખીચડીમાં છે ને થોડીક હલાવી નાખ અને પછી એમાં હવે જીરું, ચટણી અને મીઠું નાખી દે.
હલાવી.
એક ચમચી જીરું નાખી દે, નાખ હજી થોડુંક ધાણા જીરું પાવડર છે અને આપણે મરચાં નાખ્યા છે ને, એટલે અડધી ચમચી નાખ ચટણી. બસ, સેજ અમથી હળદર નાખી દેજી. હળદર આપણે વઘારમાં નાખી હોય પછી ઓછી લાગે ને તો અત્યારે નાખી દેવાય. પાછું મીઠું નાખી દે. જો ખીચડી કેટલી છે આપણી, તો આ 2 ચમચી ભરી નાખ મીઠું.
કેટલું નાખવાનું?
હા, નાની ચમચી છે ને એટલે.
આખું એટલું?
હા, નાખ, અડધી નાખ, અડધી. બસ, હવે એને હલાવી નાખ.
હલાવ.
હા, જો આમાં ગરમ મસાલો નાખવો હોય તો અત્યારે નાખી દેવાનો, પણ આપણે ગરમ મસાલો નાખવો નથી, કેમ કે થોડા ગરમ મસાલા નાખ્યા છે ને એટલે નથી નાખવા.
કેમ નાખ ને, મસ્ત લાગે.
લીંબુ નાખવું હોય ને તો ખીચડી બની જાય પછી નાખવાનું લીંબુ, ખબર છે ને?
હા,
હવે આપણે જેટલી ખીચડી હતી ને એનું 3 ગણું અહીંયા પાણી લઈ લીધું છે, તે એડ કરી દો.
નાખી દઉં.
હા, પાણી ગરમ કરીને નાખીએ તો એ ચાલે, પણ આમનામ એ ચાલી જાય, વાંધો ન આવે, બની જાય. હવે ચમચો ફેરવી દો એકવાર. જો મીઠાની ખબર ન પડે ને નાખવાની, બરાબર? તો અહીંયા અત્યારે છે ને જો આ હલાવાઈ ગયું, હવે આ પાણી છે ને ચાખી લેવાય એટલે ખબર પડી જાય કે મીઠાની જરૂર છે કે નહીં. આ પાણી હોય ને આ ચાખી લેવાય, આમ આંગળી બોળીને ચાખી લે. બરાબર છે? બરાબર ને? હવે આને બંધ કરી દો. ચાલો, બંધ કરી દો અને 3 વિસલ વાગે ને એટલે બંધ કરી દેવાનું. પછી જ્યાં સુધી હવા ન નીકળે ને કુકરમાંથી ત્યાં સુધી એને ખોલવાનું નહીં, બરાબર? એટલે આપણી ખીચડી છે એ પરફેક્ટ બની. આને છે ને ફૂલ ફ્લેમ ઉપર 3 સીટી વાગવા દેશું અને પછી કરી દેશું બંધ. એ માનો અહીંયા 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 જ છું. આ તે શું કર્યું? જો અમારી ખીચડી ચડતી હતી ને એટલી વાર હું અહીંયા લાઈવમાં હતી સપોર્ટ માટે મારી ફ્રેન્ડની, અને માન્ય મને મહેંદી મૂકતી હતી. તો માન્ય મહેંદી મૂકીને પછી શું કર્યું ખબર? મહેંદી સરખી ન થઈ ને તો આમ જો લપેડો માર્યો. માનો, આ શું કર્યું તે? હે, તને એમ ન થયું કે મમ્મી ખીજાય? આમ જોત મીસુ માર પગ.
તમને ખબર હે, મહેંદી કહેવાય. એની સ્ટાઈલની મહેંદી.
હવે આમાં સળી લઈને ડિઝાઇન કર હાલ.
અરે અરે, હવે એવી તો
આમાં સળી લઈને ડિઝાઇન કર હાલ. બસ હવે મહેંદી કોણ કઈ મફત નથી આવતો માનો, બગાડ જ થઈ. હા, આપણી ખીચડી બનીને હવા નીકળી ગઈ છે. તો આપણી ખીચડી કેવી બની છે? ડન ડન. વાવ, મીશુબેન હાથની ખીચડી. ચાલો, મીશુબેનના હાથની પહેલી ખીચડી મસ્ત મજાની ટેમ્પટિંગ દેખાઈ રહી છે. અને અહીંયા લઈ લીધી છે આપણે ડુંગળી, સાથે છે કેરી અને ઓમાં છે રાયતા મરચા, જો ઓલા પિંક કલરના ડબ્બામાં. અને અહીંયા છાશ ઠંડી ઠંડી. અહીંયા છે ને જો મસ્ત મજાના આપણા રાયતા મરચા કાલ જ મેં બનાવ્યા છે તાજે તાજા. અને આપણે ખીચડીનો ટેસ્ટ કરીએ કે કેવી બની છે. મીસુ, તારી ખીચડીમાં ચમચી નાવા માંડી. મસ્ત બની, મસ્ત. અહીંયા જો ઠંડી ઠંડી છાશ મીસુ એ લઈ લીધી છે.